નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારા બધાયનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન માધ્યમ. છેલ્લા કેટલાય સમયથી આ ઓનલાઈન માધ્યમથી યુટ્યુબ દ્વારા તમે જે છે ધોરણ દસનું વિજ્ઞાન જે છે ભણી રહ્યા. છેલ્લે આપણે પ્રકરણ નંબર બે રસાયણ વિજ્ઞાનનું કયું તો કે એસિડ બેઝ અને ક્ષાર વિશે આપણે વાત કરતા હતા. એમાં ભાગ નંબર પાંચની અંદર છેલ્લે આપણે ક્ષાર સુધી પહોંચી ગયા હતા, બરોબર ને? તો સાહેબ આગળના ભાગ માટે એઝ યુઝ્યુઅલ ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક આપેલી છે, આ લિંકથી તમે આગળના બધાય ભાગો જે છે જોઈ શકો છો. હવે આપણે વાત કરવી છે કે જે ક્ષાર છેલ્લે આપણે જોયું હતું એમાં ક્ષારના આપણે ત્રણ પ્રકાર જોયા હતા, એસિડિક ક્ષાર, બેઝિક ક્ષાર અને તટસ્થ ક્ષાર. ત્યાર પછી બે ક્ષારની બનાવટ પણ જોઈ હતી, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને વિરંજન પાવડર. હવે આ ભાગની અંદર આપણે કયા ક્ષાર વિશે વાત કરવાની છે? તો કે સૌથી પહેલો ક્ષાર આપણને આપેલો છે બેકિંગ સોડાની બનાવટ. બેકિંગ સોડાની બનાવટ, બેકિંગ સોડાને બીજો કયો સોડા કહેવામાં આવે? તો કે બેકિંગ સોડાને બીજો ખાવાના સોડા તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? બેકિંગ સોડાને શું કહેવામાં આવે છે? ખાવાના સોડા તરીકે. જોઈએ કે રસોઈમાં સામાન્ય રીતે ખોરાકને સ્વાદિષ્ટ બનાવવા તથા ઝડપી ખોરાકને રંધાવવા માટે બેકિંગ સોડાનો ઉપયોગ થાય છે. ખોરાકમાં વપરાય છે એટલા માટે જ આને ખાવાનો સોડા કહેવાય છે. બેકિંગ સોડાનું રાસાયણિક નામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે. શું છે? Sodium hydrogen carbonate. અને એનું રાસાયણિક સૂત્ર જે છે, રાસાયણિક સૂત્ર શું થાય? તો કે એનું રાસાયણિક સૂત્ર છે N A H C O three. શું છે? N A H C O three છે. તે સોડિયમ ક્લોરાઇડના ઉપયોગથી ઉદ્ભવે છે. જે આ N A H C O three એટલે કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા તો સોડિયમ બાયકાર્બોનેટ બનાવવા માટે થઈને સોડિયમ ક્લોરાઇડનો આપણે ઉપયોગ કરવો પડે છે. કોના ઉપયોગથી બને છે? સોડિયમ ક્લોરાઇડના ઉપયોગથી બને છે. તે બિનક્ષારીય બેઝ છે, બેઝિક ક્ષાર છે બેટા. કેવો ક્ષાર છે? બેઝિક ક્ષાર. રાસાયણિક પ્રક્રિયા આપેલી છે. રાસાયણિક પ્રક્રિયામાં તમને આપ્યું N A C L, H two O, C O two અને એમોનિયા. આ બધામાંથી જો હવે જો બધાનું આયનીકરણ કરીએ. પહેલા આપણે લઈએ N A C L, પછી આપણે લઈએ H two O, પછી આપણે લઈએ C O two અને પછી આપણે લઈએ N H three. N H three એટલે કે એમોનિયા. આ બધા વચ્ચે પ્રક્રિયા થાય છે. આનું આયનીકરણ થાય એટલે એમાં છૂટું પડે સોડિયમ પ્લસ Cl minus. આનું આયનીકરણ થાય એટલે કે H plus O H minus, બરોબર? આ બે નામ નામ રાખી. હવે અહીંથી છૂટો પડતો હાઇડ્રોજન, મેં તમને પહેલા કીધું હાઇડ્રોજન જે છે શીખ આવતી આવતી વહી ગઈ. હાલો અહીંયા જ્યાં હાઇડ્રોજનનું આયનીકરણ કર્યું એટલે અહીંથી છૂટો પડ્યો એચ. આ છૂટો પડતો એચ જે છે એ અસ્થાયી છે. કેવો છે? અસ્થાયી. અસ્થાયી હોવાને કારણે તરત છૂટો પડીને કોની હારે જોડાઈ જાય છે? N H three. N H three ત્રણ હાઇડ્રોજન હતા, એક આવ્યો એટલે બેટા એમાં શું થઈ ગયું? તો કે N H four, N H four થઈ ગયું. પણ આ હાઇડ્રોજન આવ્યો એટલે આ એન એચ થ્રીમાં શું બની ગયું? N H four plus one બન્યું. શું બન્યું? N H four plus one. Plus one છે, અહીંથી છૂટું પડ્યું સીએલ, તો આની સાથે જોડાઈ જાય એટલે અહીંયા શું આવી ગયું? સીએલ માઇનસ વન, તો એન એચ ફોર સીએલ. પેલા શું બની ગયું? Ammonium chloride. ખબર પડે છે કે નથી ખબર પડતી? જો અહીં એમોનિયમ ક્લોરાઇડ આવી ગયું. હવે વાંહે વધ્યું હું એને જુઓ, આ બે ઓએચ છે, આ ઓએચ માંથી એક ઓક્સિજન આની સાથે વયો જાય એટલે સીઓ ટુ માંથી બની ગયું સીઓ થ્રી, એક હાઇડ્રોજન અને એક સોડિયમ. અહીંથી સોડિયમ, અહીંથી એક હાઇડ્રોજન અને આ ઓક્સિજન આની હારે ભળી ગયો એટલે સીઓ થ્રી. એટલે એમાંથી શું બની ગયું? એમાંથી બની ગયું N A H C O three, જેની આપણે જરૂરિયાત છે ખાવાનો સોડા. લ્યો, આખી રાસાયણિક પ્રક્રિયા સમજાવી દીધી. ખ્યાલ આવી ગયો બધાને? ખોરાક રાંધતી વખતે તેને જરાય ગરમ કરવામાં આવે ત્યારે તેની નીચે મુજબની પ્રક્રિયા થાય છે. હવે તમે આને ગરમ કરો, કોને ગરમ કરો? અહીંયા આપણે N A H લખાઈ ગયું છે, પણ અહીંયા N A two C O three આવશે, બરોબર. હવે અહીંયા બન્યું આ sodium hydrogen carbonate. Sodium hydrogen કાર્બોનેટને થોડોક વધારે ગરમ કરીએ, બરોબર, એટલે કે આ N A H C O three, બરોબર, ખોરાક રાંધતી વખતે જો એને થોડોક વધારે ગરમ કરવામાં આવે તો તરત એમાંથી શું થાય છે? તો કે આ રાસાયણિક પ્રક્રિયા લખેલી છે two N H C O three, એમાંથી બને છે શું? તો કે આપણે જોઈએ અહીંયા એકાદી થોડીક સ્લાઇડ કોરી આવે એટલે હું તમને કહું. જો અહીંયા અહીંયા લખીએ આપણે two N A H C O three. ખોરાક રાંધતી વખતે જો વધારે ગરમ કરવામાં શું થાય? તો કે જો સોડિયમ કેટલા છે અહીંયા? બે, એટલે કે N A two. C O three પણ બે છે, હા કે ના? તો એમાંથી એક સીઓ થ્રી અહીંયા આવી ગયો એટલે N A two C O three sodium carbonate બની ગયું. પ્લસ હાઇડ્રોજન કેટલા છે? બે. અહીંયા એક સીઓ થ્રી હજી છે, તો બે હાઇડ્રોજન એક ઓક્સિજનને લઈને વહી ગયા એટલે હું છૂટું પડી ગયું એચ ટુ ઓ. અને સીઓ થ્રી બે હતા, એમાંથી એક વધ્યું હતું એટલે એમાંથી એક ઓક્સિજન ઓછો થઈ ગયો એટલે એ શું બની ગયું? સીઓ ટુ. તો આ રીતે વધારે પડતા ખોરાકની અંદર સોરી ગરમ કરવામાં આવે ત્યારે એમાંથી N A two C O three બને છે. શું બને છે? N A two C O three.
અહીંયા આપણે જ્યાં નામ લખેલું છે ને અહીંયા ભૂલ થઈ છે લખવામાં, બરોબર? પ્રિન્ટિંગમાં એમાં સોરી ટાઈપમાં મિસ્ટેક છે. અહીંયા ખાલી N A C O three લખ્યું છે, પણ અહીંયા તમે શું વચ્ચે એચ લગાડી દેજો. ખ્યાલ આવી ગયો બધાને? તો આ રીતે જે છે ખાવાના સોડાની બનાવટ થાય છે. બેકિંગ પાવડર કે જે મંદ ખાદ એસિડ જેવા કે ટાર્ટરિક એસિડનું મિશ્રણ છે તેને બનાવટમાં વપરાય છે. બેકિંગ પાવડરને ગરમ કરવામાં આવે અથવા તો પાણી સાથે મિશ્ર કરવામાં આવતા C O two વાયુ ઉત્પન્ન થાય છે. જો આ પ્રક્રિયાથી કયો વાયુ ઉત્પન્ન થયો? C O two વાયુ ઉત્પન્ન થયો, જેને કારણે પાવ અથવા તો કેક ફૂલે છે અને નરમ તેમજ પોચા બને છે. આ C O two વાયુના કારણે પાવ અને કેક જે છે નરમ, પોચા અને ફૂલેલા આપણને જોવા મળે છે. આ N A H C O three એને કોઈ એસિડિક ક્ષાર સાથે પ્રક્રિયા કરી, આ એસિડિક ક્ષારનો આપણે અહીં દાખલા તરીકે એક આયન લીધો, H લીધો, એની જગ્યાએ આપણે લખો ને આખી પ્રક્રિયા જ લખીએ. ચાલો તો કે આ N A H C O three એની પ્રક્રિયા કોઈ પણ એક એસિડ સાથે કરીએ, H C L સાથે કરીએ, અહીં ખાલી H plus લખ્યો પણ આપણે એસિડ જ લઈએ, તો એમાંથી શું બને છે? તો કે પહેલા તો એમાંથી બને એસિડિક ક્ષાર બને. શું બને? એસિડનો ક્ષાર. હવે જુઓ અહીંયા અહીંથી આ સોડિયમ અને આ ક્લોરીન, એટલે એમાંથી શું બની ગયો? N A C L બની ગયો. હાઇડ્રોજન એક અહીંયા, હાઇડ્રોજન એક અહીંયા, એક ઓક્સિજન આમાંથી થઈ જાય, એટલે શું બની ગયું એમાંથી? H two O. C O three માંથી એક ઓક્સિજન વહી ગયો, એટલે એમાંથી શું મળી ગયું આપણને? C O two. તો જો અહીંયા આખી પ્રક્રિયા લખેલી છે, અહીંયા એસિડનો ક્ષાર લખેલો છે, ત્યાં આપણને શું મળ્યું? N A C L, sodium chloride, કારણ કે આપણે અહીંયા સંપૂર્ણ એસિડ આપણે લખ્યું હતું એટલા માટે થઈ. ખ્યાલ આવે છે કે નથી ખ્યાલ આવતો? તો આ મુજબ જે છે N A H C O three antacid તરીકે એસિડિટીને દૂર કરવા માટે પણ ઉપયોગી છે. સોડા એસિડ એટલે કે અગ્નિશામકમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. ગેસવાળી સોડા આપણે જોઈએ છે એની અંદર પણ આનો ઉપયોગ કરવામાં આવે છે. અને બીજું એન્ટાસિડ તરીકે પણ એનો ઉપયોગ થાય છે. આગળના ભાગ જૈવિક ક્રિયાની અંદર પણ આપણે જોઈએ કે એન્ટાસિડ કોને કહેવાય? તો કે પ્રતિ એસિડિક હોય, એસિડિટીને દૂર કરે એવા પદાર્થોને એન્ટાસિડ તરીકે ઓળખવામાં આવે છે. આ એના ઉપયોગો થઈ ગયા. તો ખ્યાલ આવ્યો કે નો ખ્યાલ આવ્યો? બે માર્ક્સની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે. બે માર્ક્સ અથવા તો ત્રણ માર્ક્સની અંદર સંપૂર્ણ બનાવટ પૂછાય. આગળનો પ્રશ્ન જોઈએ. ખાવાના સોડા પછી વાત કરીએ ધોવાના સોડાની બનાવટ. સોડિયમ ક્લોરાઇડમાંથી પ્રાપ્ત થતું અગત્યનું રસાયણ ધોવાના soda N A two C O three. યાદ રાખજો, ધોવાના સોડા એટલે N A two C O three અને ખાવાના સોડા એટલે N A H C O three. બેમાં ખાલી H અને ટુ નો જ ફેર છે, બરોબર? તેનું રાસાયણિક નામ સોડિયમ કાર્બોનેટ ડેકાહાઇડ્રેટ છે. ડેકાહાઇડ્રેટ એટલા માટે હમણાં આપણે જોશું એટલે ખબર પડશે કે આની અંદર આપણને મળે છે શું આ સૂત્ર ખરેખર, તો કે N A two C O three into ten H two O. આ ટેન ને કારણે અહીંયા આપણે ડેકાહાઇડ્રેટ એવું લખેલું છે.
ત્યારબાદ બેકિંગ સોડાને આપણે આની પહેલા જ હમણાં જોઈ ગયા. જો આવડું આ છે કઈ પ્રક્રિયા? જોરિયા પ્રક્રિયા. આ બેકિંગ સોડાને તમે ગરમ કરો એટલે એમાં જ તમને કયો સોડા મળે છે? N A two C O three એટલે કે ધોવાનો સોડા મળે છે. તો એની પ્રક્રિયા તમે બનાવટમાં લખી શકો છો અને આપણે અહીં લખી પણ છે. જુઓ કે ભાઈ બેકિંગ સોડાને ગરમ કરવાથી સોડિયમ કાર્બોનેટ મળે છે. આ બેકિંગ સોડા ગરમ કરવાથી આપણે હમણાં જ આખી રાસાયણિક પ્રક્રિયા સમજ્યા એટલે સોડિયમ કાર્બોનેટ મળે છે. તેના પુનઃ સ્ફટિકીકરણથી ધોવાનો સોડા મળે છે. અહીંયા જે સોડિયમ કાર્બોનેટ મળે છે એ સોડિયમ કાર્બોનેટનું પુનઃ સ્ફટિકીકરણ કરવામાં આવે છે. સાહેબ પુનઃ સ્ફટિકીકરણ કરવું એટલે શું? તો કે પુનઃ સ્ફટિકીકરણ કરવું એટલે કે જેટલા પાણીના અણુની જરૂરિયાત છે એટલા પાણીના અણુ સાથે એની પ્રક્રિયા કરવી અને સ્ફટિકમાં રૂપાંતર કરવું, બરોબર? તો જેટલા અહીંયા દસ પાણીના અણુની જરૂરિયાત છે એટલે આપણે દસ પાણીના અણુ લીધા, સ્ફટિકમાં રૂપાંતર કર્યું એટલે એમાંથી શું બની ગયું? N A two C O three ten H two O sodium carbonate decahydrate બની ગયો, કે જેને આપણે ધોવાના સોડા તરીકે એટલે કે કોઈ પણ આપણે વોશિંગની અંદર એનો ઉપયોગ કરીએ છીએ, એટલે આને આપણે શું કહીએ છીએ? ધોવાના સોડા, સફાઈ કરતા તરીકે વપરાય છે બેટા, યાદ રાખજો. N A two C O three into ten H two O. ઉપયોગો ક્યાં થાય? કાચ, સાબુ, કાગળ ઉદ્યોગની અંદર સાફ સફાઈ કરવા માટે થઈને, બોરેક્સ જેવા સોડિયમ સંયોજનની બનાવટની અંદર, બોરેક્સ પાવડર નામ તમે સાંભળ્યું હોય, એની બનાવટની અંદર પણ જે છે આ સોડિયમ કાર્બોનેટનો ઉપયોગ થાય છે. ત્યારબાદ ઘરમાં સફાઈના હેતુ માટે થઈને ઉપયોગ થાય. ઘરની અંદર સાફ સફાઈ કરવા માટે થઈને જે કાંઈ આપણે રસાયણો વાપરીએ છીએ, બરોબર, એ બધાની અંદર ફિનાઇલ છે, ત્યારબાદ અલગ અલગ વિવિધ સુગંધીદાર રસાયણો છે, એ બધાની અંદર કોનો ઉપયોગ થાય છે? સોડિયમ કાર્બોનેટ ડેકાહાઇડ્રેટ એટલે કે ધોવાના સોડાનો ઉપયોગ થાય છે. ત્યારબાદ પાણીને સ્થાયી કઠિનતા દૂર કરવા માટે થઈને, પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવી એટલે શું? તો કે પાણી જે છે એની અંદર આ કઠણ પાણી હોય અને એક જે છે એને કહેવામાં આવે નરમ પાણી. હવે કઠણ પાણી એને કહેવામાં આવે કે જેની અંદર કેલ્શિયમ મેગ્નેશિયમના ક્ષારનું પ્રમાણ વધારે હોય. ક્ષારનું પ્રમાણ કેવું હોય? વધારે, એટલે એની અંદર એને કઠણ પાણી કહેવાય. નરમ પાણી એને કહેવામાં આવે જેની અંદર કેલ્શિયમ એટલે કે સીએ પ્લસ ટુ અને એમજી પ્લસ ટુ જેવા ક્ષારનું પ્રમાણ પ્રમાણમાં ઓછું હોય. તો આ પાણીની અંદર જે આ કઠિનતા આવી છે કોના કારણે છે? તો કે કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ક્ષારને કારણે છે. તો આ ક્ષાર જે છે એને દૂર કરવા માટે બરાબર? સ્થાયી કઠિનતા દૂર કરવા માટે થઈને પણ પાણીની અંદર જે છે આ સોડિયમ કાર્બોનેટ ડેકાહાઇડ્રેટ એટલે કે ધોવાના સોડાનો ઉપયોગ થાય છે. ત્યારબાદ પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે વિવિધ પ્રક્રિયા કરવા માટે થઈને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે પણ એનો ઉપયોગ થાય છે. હવે અહીંયા એક વસ્તુ તમે એ જોઈ કે સાહેબ આની હારે તમે અહીંયા ઇન્ટુ ડોટ કરીને ટેન એચ ટુ ઓ લખ્યા, તો આ શું દર્શાવે છે ટેન એચ ટુ ઓ? તો ટેન એચ ટુ ઓ બેટા દર્શાવે છે કે કોઈ પણ પદાર્થની અંદર અમુક અંશે પાણીના અણુઓ ચોક્કસ એના નિર્ધારિત પ્રમાણ જેટલા એની અંદર હોય જ છે. પણ આ તો આપણે આપણા લખવાની સરળતા ખાતર ઘણીવાર આપણે દર્શાવતા નથી હોતા, દરેકની અંદર હોય છે, બરોબર? તો સાહેબ છે કે નહીં ખબર કેમ પડે? અહીંયા તો આ તમે લખી નાખ્યું એટલે અમને ખબર છે, પણ દાખલા તરીકે અમને પદાર્થ આપ્યો હોય N O two C O three છે, હાલો આની અંદર પાણીના અણુ છે કે નહીં, પાણીના સ્ફટિક છે કે નહીં, અમને ખબર કેમ પડે? એના માટે થઈને બેટા કાંઈ નહીં, તમારે એક પ્રક્રિયા કરવાની આવે. કઈ પ્રક્રિયા? તો કે જો અહીં આકૃતિ તમને આપેલી છે કે કોઈ પણ ક્ષારના સ્ફટિકો શુષ્ક હોય કે નહીં કેમ ખબર પડે? તો અહીંયા આપણે પ્રક્રિયાની અંદર કોપર સલ્ફેટના શુષ્ક દેખાય છે તે સ્ફટિક જળ ધરાવે છે. કોપર સલ્ફેટ એટલે કે C U S O four, આની અંદર પણ બે પાણીના અણુ છે, C U S O four into two H two O. પણ અહીં આપણે જોઈએ એટલે એકદમ આપણને આમ કોરો કડાક દેખાય, તો આપણને થાય આ તો સાહેબ એકદમ કોરું દેખાય છે, તો આની અંદર ક્યાં પાણી હશે? તો એની અંદર પાણી છે એ ખબર કેમ પડે? તો કે શું કરવાનું, એક શુષ્ક કસનળી લેવાની. શું લેવાની? હાવ શુષ્ક, બરોબર? શુષ્ક ન હોય તો થોડી ગરમ કરીને એને શુષ્ક કરી નાખવાની. શુષ્ક કસનળી લેવાની, એની અંદર આ જે પદાર્થ તમે એકદમ તમને શુષ્ક દેખાય છે એ પદાર્થ નાખવાનો. એ પદાર્થ નાખીને બર્નરની નીચે એને આવી રીતે આમ ત્રાસી રાખીને અહીં દેખાય એમ રાખીને ગરમ કરો. ગરમ કરતા પદાર્થ તમે અહીંયા ગરમ કરો છો, પણ કસનળીના ઉપરના ભાગે પાણીના ટીપા જોવા મળશે તમને. અને જો પાણીના ટીપા જોવા મળે સમજી લો ને એની અંદર પાણીના અણુ છે. ખરેખર આપણને પદાર્થ શુષ્ક સ્ફટિક શુષ્ક દેખાય છે, પણ એ ખરેખર શુષ્ક છે નહીં, એની અંદર થોડા ઘણા અંશે પાણીના અણુ રહેલા છે. અને એ પાણીના અણુ જે છે આપણે અહીંયા લખ્યા, આ કોપર સલ્ફેટની અંદર પણ બે રહેલા છે. તો અહીંથી પાછો એક ક્ષારની બનાવટ શરૂ થાય. આપણે ક્ષારની બનાવટ જોઈએ છે ને, આની પછીનો એક ક્ષાર છે, પાઠનો છેલ્લો ક્ષાર કયો? Plaster of Paris. તો કોઈ પણ સ્ફટિક શુષ્ક છે કે નહીં ખબર કેમ પડે? તો શુષ્ક કસનળી લઈને એની અંદર પદાર્થ નાખીને ગરમ કરવાનો આમના. જો કસનળીના ઉપરના બાજુએ તમને પાણીના ટીપા જોવા મળે, સમજી લો આની અંદર પાણી હતું. ખ્યાલ આવી ગયો? કેટલું હતું એ જે છે એના નિશ્ચિત પ્રમાણના નિયમ મુજબ નક્કી થયેલું હોય. તો અહીંયા આપણે કોપર સલ્ફેટ જે ઉદાહરણ લીધું, એ કોપર સલ્ફેટ ઉપરથી આપણે હવે નવો ક્ષાર, આપણા પાઠનો છેલ્લો ક્ષાર, બરોબર, P O P plaster of Paris તરીકે જે ઓળખાય છે એની આપણે વાત કરવી છે. તો જોઈએ એની તરફ આપણે આગળ વધીએ.
જો એની પહેલા આની સમજૂતી અહીંયા આપેલી છે. હું જે બોલ્યો નહીં કે કોપર સલ્ફેટને ગરમ કરતા તે ભૂરો રંગ ગુમાવીને રંગવિહીન અથવા તો સફેદ ક્ષાર બને છે. તથા કસળીને જો મેં શું કીધું હતું, ટીપા, પાણીના ટીપા જોવા મળે છે, જે દર્શાવે છે કે એ બધાની અંદર સ્ફટિક જળ છે. કયું જળ છે? સ્ફટિક જળ છે. એમાંના કેટલાક ઉદાહરણ તમને આપ્યા છે. જો C U S O four into five H two O, ત્યારબાદ sodium carbonate N A two C O three into ten H two O, ત્યારબાદ જીપ્સમ, બરોબર? સોરી, અહીંયા આપણે કોપર સલ્ફેટમાંથી પીઓપી લખ્યું પણ કોપર સલ્ફેટમાંથી નથી આવતું, અહીંયા ફાઈવ એચ ટુ આવે છે. કેલ્શિયમ એટલે કે C A S O four into two H two O, calcium sulphate હેમીહાઇડ્રેટમાંથી આવે છે. થોડીક મિસ્ટેક થઈ છે પણ અહીંયા ધ્યાન રાખજો. આ કોપર સલ્ફેટ જે છે અહીંયા ફાઈવ એચ ટુ આવે છે. શું આવે છે? ફાઈવ એચ ટુ. થોડીક ભૂલ સુધારી લઈએ, બરોબર? C A S O four into two H two O, copper sulphate five H two O, sodium carbonate ten H two O, calcium sulphate two H two O. અને જે ક્ષાર આપણે બનાવવો છે એ ક્ષાર કયો હતો કે પીઓપી, પ્લાસ્ટર ઓફ પેરિસ, એની અંદર અડધો પાણીનો અણુ આપેલો છે. સાહેબ, આ અડધો કઈ રીતે છે? આ બધા ઉદાહરણ બેટા આઈએમપી માટે યાદ રાખજો, બરોબર? કે કોની અંદર કેટલા પાણીના અણુ છે? કોપર સલ્ફેટની અંદર પાંચ છે, સોડિયમ કાર્બોનેટની અંદર દસ પાણીના અણુ છે, કેલ્શિયમ સલ્ફેટની અંદર બે છે અને કેલ્શિયમ સલ્ફેટની અંદર અડધો અણુ હોય જેને પીઓપી, પ્લાસ્ટર ઓફ પેરિસ તરીકે ઓળખવામાં આવે છે. કઈ રીતે? તો કે જીપ્સમને ત્રણસો ને તોતેર કેલ્વિન તાપમાને, આ જીપ્સમ છે C A S O four into two H two, એને ત્રણસો ને તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરતા પાણીનો અણુ ગુમાવે છે અને કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ અહીંયા રહેલા બે પાણીના અણુમાંથી દોઢ પાણીનો અણુ જે છે એ દૂર થાય છે અને અડધો પાણીનો અણુ આ C S O four સાથે વધ્યો રહે છે, એટલે કે C A S O four into two H two O, કે જેને પ્લાસ્ટર ઓફ પેરિસ પીઓપી તરીકે ઓળખવામાં આવે છે. અને આ પીઓપી ની બનાવટ બેટા દર વર્ષે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ જેમ આપણે ઓલું પીએચ માપક્રમ હતું ને એની જેમ જ પીઓપી હોય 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 જ, એટલે મગજમાં બેહાડી દેજો. આનું નામ શું થઈ ગયું? રાસાયણિક નામ તમને આનું પૂછે તો calcium sulphate, calcium sulphate hemihydrate તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? હેમી એટલે કે અડધો પાણીનો અણુ છે, બરોબર? આના ઉપયોગો ક્યાં થાય? તો કે દાક્તરો એટલે કે ડોક્ટરો ભાંગી ગયેલા હાડકાઓને સાચી સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે, હાથ પગ ભાંગ્યા હોય ડોક્ટર જે પ્લાસ્ટર મારે છે ને બેટા, એ આનું હોય, બરોબર? ત્યારબાદ બ્લેક બોર્ડ ઉપર લખવાના ચોકની બનાવટમાં, અત્યારે ડિજિટલ બોર્ડ આવી ગયા એટલે ધીમે ધીમે એ જાતું રહે છે, પણ આપણે કાળા પાટિયાની અંદર, ગ્રીન પાટિયાની અંદર જે ચોકથી લખે ને એ ચોકની અંદર પણ આનો જ ઉપયોગ થાય. આનો એટલે કોનો? પીઓપી નો ઉપયોગ થાય છે. ત્યારબાદ રમકડા સજાવટની સામગ્રીની અંદર પણ ઉપયોગ થાય. આપણે જે છે ઘરે ઉપર જે છે પીઓપી કરાવીએ છીએ ને સજાવટ માટે, એ પણ આમાંથી જ બને છે પીઓપી. ત્યારબાદ સપાટીને લીસી બનાવવા માટે, પ્રયોગશાળામાં સાધનોને હવા ચુસ્ત બનાવવા માટે, પ્રયોગશાળાની અંદર રાખેલા લાંબા સમય સુધીના સાધનો જે છે એને હવા ચુસ્ત રાખવા માટે પણ આ પીઓપી નો ઉપયોગ થાય છે. બીજું એના પ્લાસ્ટર ઓફ પેરિસના ગુણધર્મ આપ્યા છે કે પ્લાસ્ટર ઓફ પેરિસ સફેદ પાવડર છે, યાદ રાખજો, બરાબર? તેમાં પાણીનો અણુ ઉમેરતા ફરીથી સખત ઘન પદાર્થ જીપ્સમમાં રૂપાંતર થાય. આ પ્લાસ્ટર ઓફ પેરિસ હોય ને બેટા, એની અંદર પાછું તમે પાણી ઉમેરી દો, ઓલી પ્રક્રિયા હતી એની ઊંધી કરી નાખો, પાછું એની અંદર તમે પાણી ઉમેરો. આપણે જે છે ડોક્ટર આપણને પાટો બાંધતા હોય ત્યારે જે સફેદ પદાર્થ ભીનો હોય, પણ એ બાંધી દીધા પછી તમે થોડોક સમય રાખો એટલે ધીમે ધીમે કેવો થઈ જાય, પાણી અંદર હોય તો ધીમે ધીમે કેવો થઈ જાય, કઠણ થઈ જાય ને પછી આપણે હાલતા ચાલતા કોઈક હાલતું જાય ને આમ મારતું જાય, કારણ કે કઠણ થઈ જાય ને પાટો. તો શું થાય કે પાણીનો અણુ પાછો ઉમેરાય એટલે પાછું એમાંથી જીપ્સમ એટલે કે C A S O four into two H two O calcium sulphate જે છે બની જાય છે. યાદ રાખજો, ઓલામાં કોપર સલ્ફેટ હતું, અહીંયા કેલ્શિયમ સલ્ફેટ છે, બરોબર? મારે મારે હમણાં તમને કહેવામાં ભૂલ થઈ હતી, કોપર સલ્ફેટ કેલ્શિયમ સલ્ફેટ એવી ભૂલ થાય નહીં, ખાસ યાદ રાખવાનું છે. તો આ જે છે પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો છે. ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે, ભૂલાય નહીં અને વારંવાર પૂછાતો પ્રશ્ન છે, નનકુડો એવો પ્રશ્ન છે. બનાવટમાં યાદ ખાસ રાખવાનું, ત્રણસો ને તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે એટલે એમાંથી પાણીનો દોઢ અણુ દૂર થાય અને અડધો અણુ એની અંદર રહે છે, એટલે એમાંથી બને છે કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ એટલે કે પ્લાસ્ટર ઓફ પેરિસ બને છે. ખ્યાલ આવ્યો બધાને કે નહીં? તો આ સાથે છેલ્લો આપણા આ પ્રકરણનો ક્ષાર હતો. આ સાથે આપણું પ્રકરણ જે છે અહીંયા પૂરું થાય છે. ટોટલ આપણે ત્રણ પ્રકરણો જે છે એ પૂર્ણ થયા છે. હવે પછી આગળ આપણે ભૌતિક વિજ્ઞાનના એકાદા પ્રકરણ તરફ વધશું, બરોબર? પ્રકરણ નંબર નવ, પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન. ખૂબ જ ટૂંક સમયની અંદર પાછું આપણી સમક્ષ હું પ્રકરણ નંબર નવ લઈને આવીશ. પણ એ પહેલા થોડાક આ જે ત્રણે ત્રણ પ્રકરણ આપણે ચલાવ્યા છે એ ત્રણે ત્રણ પ્રકરણના થોડાક હેતુલક્ષી એમસીક્યુ એક એક માર્ક્સની અંદર પૂછાય, કારણ કે થિયોરેટિકલ પ્રશ્ન પૂછાય ને બેટા એ તો તમને આવડશે જ, બરોબર? તમને કયા નહીં આવડે? તો કે જે એક એક માર્ક્સના પૂછાય છે ને એ પ્રશ્નો નહીં આવડે, કારણ કે એક એક માર્કના પ્રશ્નો ક્યાંથી પૂછાય, કયા ટોપિકમાંથી કઈ લાઈનમાંથી પૂછાય, કાંઈ ખબર હોતી નથી. એટલા માટે થઈને ત્રણેય ચેપ્ટર એટલે કે પ્રકરણ નંબર પહેલું, બીજું અને પાંચ ત્રણેય હાલી ગયા ને, ત્રણેય માટેનો એક એક વિડીયો આપણે હેતુલક્ષી પ્રશ્નનો લાવવાના છીએ, જે હવે પછીના સેશનની અંદર આવશે. ત્યાં સુધી મહેનત કરતા રહો, ખૂબ જ ધ્યાનપૂર્વક ખોટો રખડપાટો બંધ કરી અને ભણવા ઉપર ફોકસ કરવાનું છે. અને અહીંયા આવતા વિડીયો કાયમ માટે રેગ્યુલર જોઈ અને આમાંથી તમારે બધાએ જે છે શીખવાનું છે. ખ્યાલ આવી ગયો બધાને? તો હવે પછી નેક્સ્ટ લેક્ચરની અંદર નવા પ્રકરણ સાથે અથવા તો એમસીક્યુ ના કોઈ વિડીયો સાથે જે છે આપણે બધા ભેગા થશું. Thank you.